હું મરડ રાકેશ, ગામ ગીરમાળ. વિજયભાઈ શુકરભાઈ મરડ જેઓએ આ તરબૂચની ખેતી કરી છે. આગાખાન એલએનટીના સહયોગથી જે યોજના તલાવડીની આપવામાં આવી હતી અને તેમાંથી ટપક સિંચાઈ કરીને તરબૂચની ખેતી સાથે મકાઈ, ટામેટર, વેંગણની ખેતી કરીને આજે જે તરબૂચની ખેતી ખેતરનું તેઓએ ઉદ્ઘાટન કર્યું છે. અને આજ અમે ખુશ આનંદ અનુભવીએ છીએ, કેમ કે વર્ષો કેટલાક વીતી ગયા તેમ ગીરમાળમાં પીવાના પાણીની અમુક લોકો કહે છે કે પાણી પીવાનું મળતું નથી, અને આજે બે હજાર પચીસની અંદર આગાખાન એલએનટીના સહયોગથી જે કોઈ પણ યોજના સ્કીમ આપવામાં આવી અને આ ખેતરો કર્યા છે અને ખેતરમાં તરબૂચની ખેતી પણ પાકી ગઈ છે અને ખૂબ મોટા મોટા એક થઈ ગયા છે. ખૂબ આનંદ અનુભવીએ છીએ અને આજે આ ખેતરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગામના લોકો પણ આવ્યા હતા તરબૂચ લેવા માટે. તેઓ તમે જોઈ શકો છો, તરબૂચો બધા લઈને જાય છે, સાથે આ ઊભા છે. અને ખેતરમાં પણ જે વિજયભાઈ તમને દેખાઈ રહ્યો છે ગીરમાળ, આ જેમની ખેતી હતી અને તેઓ મોટા મોટા તરબૂચો તોડીને તેઓ પણ આજ ખુશીનો અનુભવ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ગીરમાળ ગામ. તમને પહેલાંના સમયમાં પણ કહેતા હતા લોકો બે અઢી ત્રણ કિલોમીટર પીવાના પાણી માટે જવું પડતું હતું અને આજે ગામમાં તરબૂચની ખેતી કરીને તમે જોઈ શકો છો આ વિજયભાઈ મોટા મોટા તરબૂચો લઈને આવે છે. ખૂબ ખૂબ આભાર વિજયભાઈનો. સાથે કેટલાક ત્રણ ચાર તલાવડી બનાવવામાં આવી છે, તેમાંથી અનેક જાતની ખેતી યાની કે ઉનાળા શિયાળાની ખેતી પણ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આભાર. હું મરડ રાકેશભાઈ, ગીરમાળ. જોઈ શકો છો આ તરબૂચો, આ ટપક સિંચાઈ લાઈન બનાવવામાં આવી હતી. આગાખાન સંસ્થા એલએનટી એલએનટીના સહયોગથી આ યોજના પૂરી પાડવામાં આવી હતી અને તેમાં અમે આ ખેતી કરી હતી. ટીંડોળા પણ કરવા કરી રહ્યા છે, તેઓ પણ તમે આગળના કદાચ વિડીયોમાં જોઈ ગયા હશો. ટીંડોળાની ખેતી, તરબૂચની ખેતી, વેંગણ, ટમેટર, આ મકાઈ પણ પાકી ગયા. અને અમારો જે સુગર ફેક્ટરીની અંદર કામ મંજૂરી માટે સ્થળાંતર થતું હતું તે ધીરે ધીરે અટકશે એવી આશા અપેક્ષાની સાથે આ વિડીયો હું બનાવું છું. તમે જોઈ શકો છો આવી યોજનાઓ ગામમાં હવે તો ત્રણ જ છે, બાકી ગામમાં ધીરે ધીરે રહીને આવી યોજના દ્વારા જો પૂરું પાડવામાં આવે તો અડધું ગામ સ્થળાંતર અટકે એવી આશાની સાથે આ વિડીયો અમે યુટ્યુબ ચેનલને અંદર મૂકીએ છીએ. સાથે તમે જોઈ શકો છો આ ખેતી ગીરમાળ તરબૂચની તમે જોઈ શકો છો. આજે માર્ચ મહિનાની માર્ચ મહિનાની આજે ચૌદ તારીખ છે. આ ખેતર પાકી ચૂક્યું છે, તમે જોઈ શકો છો. માર્ચ મહિનાની અંદર તો આ ગીરમાળમાં પહેલાંના સમયમાં પાણી પીવા માટે ફાફા પડતા હોય છે. ત્રણથી ચાર કિલોમીટર પાણી ભરવા માટે જતા હતા અને આજ ખેતી જોવા મળતી છે તો ખૂબ ઘણો આનંદ થાય છે. મસ્ત ફળ પણ આવ્યા છે, તમે જોઈ શકો છો. વેંગણ છે અહીંયા, તમને વેંગણ દેખાઈ રહ્યા છે. અહીંયા ટમેટર કરવામાં આવ્યા હતા, તે પણ હવે પૂરા થયા છે. તેમાંથી પણ ઉપજ સારો નીકળ્યો હતો અને મકાઈ પણ પાકી ચૂકી છે, તે પણ તોડવાની છે હવે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આગાખાન સંસ્થા એલ એન ટી સંસ્થાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.